સહકાર આપણે પાટોત્સવ ગયો ન ભૂતો ન ભવિષ્ય, બરોબર? આ વખતે માતાજી આપણે નગર યાત્રા પણ કાઢી, બરાબર? હવે ત્યાંનું વાતાવરણ અત્યારે વિધર્મીઓથી ભરાઈ ગયું છે. જે છેલ્લું મકાન આપણે હિન્દુઓનું હતું, વૈષ્ણવોનું, એ પણ વેચાઈ ગયું છે. હવે ત્યાં આજુબાજુ સોની બજાર હતું, તે સોની બજાર મરચા બજાર થઈ ગયું છે, એ પણ વિધર્મીઓના હાથમાં જ હતું. હવે ખાલી આપણા માતાજી અને પૂજારી બે જ રહ્યા છે. બાજુમાં તો વર્ષોથી કબ્રસ્તાન છે. એટલે આપણે પણ એવું ઘર પસંદ ભાડાનું પણ નથી કરતા, પોતાનું પણ નથી કરતા, બાજુમાં કબ્રસ્તાન એવું હોય. આ માતાજીનું સ્થાન આપણા વડવા વર્ષોથી ત્યાં એસ્ટાબ્લિશ કરેલું છે. તો અત્યારે ત્યાં એવી પ્રજાતિ આવી ગઈ છે, ગુજરાતીઓ બધા ના ખાવાનું ખાતા હોય, ન પીવાનું પીતા હોય, પ્લસ ત્યાં કસરીઓ વધારે આવી ગયા છે. એ રોજે કલાક બે કલાક ચાલે, જે એ લોકોને ન ખાવાની વસ્તુનો કચરો બધો છે, બધો ત્યાંની પાસેથી પસાર થાય છે. આપણા લોકો ત્યાંથી પસાર થાય, પાછળથી નાના નાના છોકરાઓ ડાંગરા મારે. મને પોતાનો અનુભવ છે એવો, બરાબર? એટલે કમિટીએ એવો નિર્ણય કર્યો છે કે આપણે માતાજીનું સ્થાન Talaja જે બોર્ડર લાગે છે એ જગ્યાએ નવું સ્થાન લેવાનું, બરાબર? એવો નિર્ણય કર્યો છે. પરિપત્ર આખી નાતમાં પ્રિન્ટ કરેલો છે. તો હવે આપણા માતાજીને નવી જગ્યા ઉપર લઈ જવાનો છે. તમારો જે પણ અભિપ્રાય હોય, તમારે સહી બાકી હોય તો સહી કરી કાઢજો. આખી આપણી સમગ્ર જ્ઞાતિ છે આ પરિપત્ર ત્યાં જાય છે અને દરેકની સહી લઈએ છે. આપણે સ્થાન ફેરફાર કરવાનું છે. સ્થાન તમને બધાને થશે કે પાંચસો હજાર વર્ષ આપણું જૂનું મંદિર છે, આટલા યજ્ઞો આટલી પૂજા થાય છે, પણ બદલીએ તો ના બદલાય આમ તેમ. પણ શાસ્ત્રના મત અનુસાર, શાસ્ત્રની પરંપરા અનુસાર, શાસ્ત્રમાં બધા ઋષિઓ મને બતાવેલા મત પ્રમાણે આપણે શિફ્ટિંગ કરવાનું છે મંદિર. આ તમને એમ થતું હોય કે ના કરાય, એનું પ્રમાણ મારી પાસે છે, તો તમે પ્રેમથી રજૂ કરજો મને. હું આગળ કમિટીમાં મૂકું કે આ એનું પ્રમાણ છે કે નથી થાય એવું, બરાબર? શાસ્ત્રનો અભ્યાસ કરીને કમિટીએ નિર્ણય લીધો છે કે આપણે આ બદલવું જરૂરી છે. એટલે આપણે પ્રજા ક્યાં છે, આપણે જે વંશ પરંપરા નથી, તેઓને ત્યાં મંદિરમાં જવાનું પણ તકલીફ પડશે ભવિષ્યની અંદર. એટલે ભવિષ્યનો બધો વિચાર કરીને આપણે આ નિર્ણય લીધો છે. આ તો અમલ નથી કરવાનો તાત્કાલિક, બધાની સંમતિ હશે, બધાની એક હશે જ્ઞાતિના તો જ કરવાનું. એ કે આ નવી જગ્યા, જૂની જગ્યા શું, એનો પણ નિર્ણય લેવા છે સમૂહમાં કે આપણે આ જૂની જગ્યાએ શું કરવું, દરેકનો અભિપ્રાય લઈને આગળ વધવાનું છે. એટલે આ કમિટી તરફથી કમિટીના સભ્ય શકતા નહીં. ગઈકાલે જ આપણે મહુવામાં કાર્યક્રમ થયો, આજે ભાવનગરમાં છે, બોમ્બેમાં છે, બરાબર. એટલા માટે બધી જવાબદારી મને સોંપી છે મુકેશભાઈ, તમે અમદાવાદની અંદર સહયોગ કરાવી લેજો. આપણા ગ્રુપની અંદર અમદાવાદ, નડિયાદ, આણંદ, ખેડા, બાકરોલ, વલ્લભ વિદ્યાનગર, કરમસદ, ખંભાત, બરોડા, બાજરા બરોડા સુધીના સભ્યો છે. પ્લસ રાજકોટના પણ સભ્યો આપણી અંદર છે, એટલે રાજકોટને પણ જવાબદારી સોંપી છે. દરેક શહેરના પ્રતિનિધિઓ અલગ અલગ છે, દરેક પ્રતિનિધિઓને આપણે જવાબદારી સોંપી છે કે ભાઈ તમે આ સહયોગ લઈ આવો. જેનો ઘણા અભિપ્રાય આવે છે તે પાછળ લખીએ છે કે ભાઈ નામ સરનામા તેમાં જે બી અભિપ્રાય હોય એ આપણે એક પત્રિકા પાછળ મૂકવાનો, બરાબર. એટલે આ એક મોટું અભિયાન ચલાવવાનું છે કે આપણી નવી પેઢીને તકલીફ ના પડે અને કેમ્પસ બધી એકની અંદર જ આવશે. ત્યાં જમીન જોવાશે કે આપણે સાત માતાજીને શક્તિને અનુકૂળ છે કે નથી, એનું મંદિર બનશે કેવી રીતે, શું છે શું નહીં, ધર્મશાળા, હોલ, રસોડું બધું એક જ કેમ્પસમાં આપણે લેવાનું છે. એવું નહીં કે આપણે લગ્ન પ્રસંગને આપણે ત્યાં ના કરી શકીએ. જગ્યા વિશાળ જ લેવાની છે, બધાની પાર્કિંગ વ્યવસ્થિત થઈ શકે. જેમ સ્વામિનારાયણ મંદિર દાહોદ પૂર્વ છે, બરાબર, એના મોટા મોટા મંદિર છે, ગાડી પણ તમે લાવી શકો છો. એવું મોટો વિશાળ પાર્કિંગની વ્યવસ્થા સાથે, ધર્મશાળા ઉતારા સાથે કમ્પ્લીટ આપણે જે જગ્યા મોટી લઈ યજ્ઞશાળા પણ શાળામાં બનાવીશું. શાસ્ત્ર પ્રમાણે, શાસ્ત્રના નિયમ અનુસાર આપણે નવું મંડળ નિર્માણ Talaja ના લિમિટની અંદર, ભાવનગર Talaja ઉપર કે Talaja મહુવા રોડ ઉપર જ્યાં બી નક્કી થાય, માતાજીની જ્યાં ઈચ્છા થશે એ પ્રમાણે જમીનનું પરીક્ષણ કરીને આગળ વધવાનું છે, બરાબર. એ માટે અહીંયા પરિપત્ર છે, દરેક જણા ભાઈઓ બહેનો સાઈન કરજો તો એ તમને વિનંતી કરું છું. અને જો તમારો કોઈ અભિપ્રાય હોય શું જો શું તો પાછળ સાઈન લખજો, નામ સરનામા, મોબાઈલ નંબર સાથે, બરાબર. આ Talaja કમિટી વતી આ તમને જાણ કરું. અમારા કશું કહેવા નથી, બાકી આપ સબ જાણો છો આપણા કુળદેવી શું છે. એટલો આપણે સાથ સહકાર આપે કુળદેવી આપણા કુળનો ઉદ્ધાર કરનાર છે, એટલા માટે આ કાર્ય આગળ આગળ કરવાનું છે. Tulja Bhavani મા. છેલ્લે આભાર વિધાન આપણે તેજસ્વી ત્રિવેદી, બરાબર.